મીનાવાડાથી સાંઢિયા હંકારિયા હોજી રે, આવ્યા રાજેશ્વરીના શોકમાં હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. દશામાને ઉતારા ઓરડા હોજી રે, દેશું મેડીના મોલ હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. મીનાવાડાથી સાંઢિયા હંકારિયા હોજી રે, આવ્યા રાજેશ્વરીના શોકમાં હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. દશામાને દાતણ દાડમી હોજી રે, દેશું કનેરી કાબ હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. મીનાવાડાથી સાંઢિયા હંકારિયા હોજી રે, આવ્યા રાજેશ્વરીના શોકમાં હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. દશામાને નાવણ કુંડિયા હોજી રે, દેશું ખેલાના નીર હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. મીનાવાડાથી સાંઢિયા હંકારિયા હોજી રે, આવ્યા રાજેશ્વરીના શોકમાં હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. દશામાને ભોજન લાડવા હોજી રે, દેશું કઢિયેલા દૂધ હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. મીનાવાડાથી સાંઢિયા હંકારિયા હોજી રે, આવ્યા રાજેશ્વરીના શોકમાં હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. દશામાને મુખવાસો એલસી હોજી રે, દેશું બીડેલા પાન હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. મીનાવાડાથી સાંઢિયા હંકારિયા હોજી રે, આવ્યા રાજેશ્વરીના ચોકમાં હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો. દશામાને પોઢણ ઢોલિયા હોજી રે, દેશું હિંડોળા ખાટ હોજી રે. કે દુની જો તમારી વાટ, વેલા દશામાં પધારજો.